મતદાર યાદીની અંદર જે એસઆઈઆર ફોર્મ છે એ કેવી રીતે ભરવું એ આજના વિડીયોની અંદર આપણે જોવાના છે, જેની અંદર category A, B, C, D, E, F દરેક કેટેગરી વાઇઝ આપણે ફોર્મ કેવી રીતે ભરવું આજના વિડીયોની અંદર જોવાના છે. સૌથી પહેલાં જે કેટેગરી એની અંદર આવે છે, કોણ આવે છે કેટેગરી એની અંદર? કે જેની ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી વધુ છે અને બે હજાર બેની મતદાર યાદીમાં જેના નામ છે તેવા મતદારો કેટેગરી એની અંદર આવે છે, જેને કોઈ પુરાવા રજૂ કરવાના નથી. ફોર્મની અંદર તમે જુઓ તો સૌથી પહેલાં અહીંયા જમણી સાઈડ, ઉપરની સાઈડ જોશો તો તાજેતરનો ફોટો છે એ ચોંટાડવાનો રહેશે. અહીંયા ડાબા ભાગની અંદર આપણે કાંઈ ભરવાનું નથી. જમણા ભાગની અંદર જે ગ્રીન કલરમાં આપણે લખેલું છે એ માહિતી આપણે એડ કરવાની. સૌથી પહેલાં તમારી જન્મ તારીખ એડ કરવાની છે, બાર આંકડાનો આધાર નંબર એડ કરવાનો છે, અહીંયા તમારો મોબાઈલ નંબર એડ કરીશું, અહીંયા વાલીનું નામ લખીશું, અહીંયા પિતાનો ઓળખ કાર્ડ નંબર લખીશું અથવા તો માતાનો લખીશું, બરાબર? અહીંયા માતાનું નામ લખીશું, માતાનો ઓળખ કાર્ડ નંબર આપણે નીચે લખીશું. જીવનસાથીનું નામ, જો મતદાર પતિ હોય તો પત્નીનું નામ લખવું, જો મતદાર પત્ની હોય તો પતિનું નામ લખવું. લગ્ન ન થાય એના કિસ્સામાં કંઈ લખવાનું નથી. જીવનસાથીના ઓળખ ઓળખ કાર્ડ નંબર પ્રમાણે કેવી રીતે લખવું? તો જો મતદાર પતિ હોય તો પત્નીનો ઓળખ કાર્ડ નંબર લખવો, મતદાર પત્ની હોય તો પતિનો ઓળખ કાર્ડ નંબર લખવાનો રહેશે. લગ્ન ના થાય એના કિસ્સામાં અહીંયા કંઈ લખવાનું નથી. નીચે આપણે બીજા ભાગની અંદર આવી જઈએ તો જે ડાબો ભાગ છે એ બે હજાર બેની મતદાર યાદી મુજબ જે માહિતી છે એ આપણે અહીં એડ કરવાની છે. તો મતદારનું નામ બે હજાર બેની મતદાર યાદી મુજબ અહીંયા લખવાનું રહેશે, મતદારનો ઓળખ કાર્ડ નંબર અહીંયા લખવાનો રહેશે, સંબંધીનું નામ અહીંયા નીચે લખવાનું રહેશે, સંબંધ, જિલ્લો, રાજ્ય અને વિધાનસભાના વિભાગનું નામ અહીંયા રજૂ કરવાનું રહેશે. નીચે થોડી માહિતી છે, વિધાનસભાનો જે વિભાગનો નંબર છે અહીંયા લખીશું, ભાગ નંબર અહીંયા લખીશું અને અનુક્રમ નંબર અહીંયા લખીશું. જમણી સાઈડની જે ભાગ છે અહીંયા કોઈ માહિતી એડ કરવાની નથી. આપણે અહીંયા તમારી જે ડાબા હાથની જો અંગૂઠો તમે ના મારતા હો તો અંગૂઠો મારવાનો, સહી કરતા હો તો અહીંયા તમારી સહી કરવાની રહેશે અને બીએલઓને ફોર્મ જમા કરવાનું રહેશે. કેટેગરી બીની અંદર કોણ કોણ આવે છે? તો જેની ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી વધુ છે અને બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય તેવા મતદારો આની અંદર આવે છે. તો એને કેવી રીતે ફોર્મ ભરવું એ જોઈ લઈએ. તો ઉપરનું જે ફોર્મ છે, બરાબર, ફોર્મ ઉપરનું જે ભાગ પહેલું પેજ છે એ તો બધા માટે સેમ જ રહેવાનું છે. તાજેતરનો ફોટો લખવાનો, જન્મ તારીખ, આધાર કાર્ડ, મોબાઈલ નંબર, બરાબર, એ બધી જે ડિટેલ છે, બરાબર, એ બધી સેમ જ રહેશે. અહીંયા જે ડાબો ભાગ અને જમણો ભાગ છે એ બરાબર, એમાં કોઈ માહિતી આપણે એડ કરવાની નથી અને નીચે સાઇન કરીને બીએલઓને ફોર્મ સબમિટ કરવાનું છે. કેટેગરી સીની અંદર કોણ કોણ આવે છે એ જાણી લઈએ. તો જેની ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી ઓછી હોય અને મતદાર વિભાગમાં માતા અથવા પિતાનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો તેવા લોકોને કેવી રીતે ફોર્મ ભરવું? તો ઉપરનું જે ફોર્મ છે એ તો સેમ જ રહેશે. તાજેતરનો ફોટો, જન્મ તારીખ, આધાર કાર્ડ, બરાબર, મોબાઈલ નંબર, પિતા અથવા માતાનું નામ, જીવનસાથીનું નામ, બરાબર, જીવનસાથીનો ઓળખ કાર્ડ નંબર, એ બધી ડિટેલ્સ બધી સેમ જ રહેવાની છે.
હવે ડાબો ભાગ છે એ આપણે કંઈ કરવાનું નથી. અહીંયા જમણા ભાગની અંદર જે સંબંધીનું આપણો પિતાનું નામ છે, બરાબર, એ અહીંયા બે હજાર બેની મતદાર યાદી મુજબ પિતાનું નામ લખીશું, એમનો ઓળખ કાર્ડ નંબર લખીશું, સંબંધનું નામ લખીશું, બરાબર, સંબંધ લખી સંબંધીનું નામ અને સંબંધનું નામ નીચે લખીશું, જિલ્લો, રાજ્ય અને વિધાનસભા. એ જ રીતે નીચેનામાં એ વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર આપણે એડ કરવાનો રહેશે. અહીંયા નીચે તમારી સાઇન કરીને બીએલઓને ફોર્મ આપવાનું રહેશે. ગ્રુપ ડીની અંદર કોણ કોણ આવે છે કે જેની ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી ઓછી હોય અને મતદારના માતા અથવા પિતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તે ગ્રુપ ડીની અંદર આવવાના છે. તો એનું ફોર્મ કેવી રીતે ભરવું? તો હાલનો જે ફોટો છે અહીંયા આપણે ચોંટાડવાનો છે. ઉપરની જે માહિતી છે એ તો બધા માટે જે સેમ જ છે એ જ પ્રમાણે રહેશે. અહીંયા જે ડાબો અથવા જમણો ભાગ છે એમાં કોઈ માહિતી એડ કરવાની નથી અને નીચે સાઇન કરીને બીએલઓને ફોર્મ સબમિટ કરવાનું રહેશે. કેટેગરી ઈની અંદર કોણ કોણ આવે છે? તો જેની ઉંમર બાવીસ વર્ષ કે તેથી ઓછી હોય અને મતદારના માતા અથવા પિતાનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો એને કેવી રીતે ફોર્મ ભરવાનું છે? ઉપર એ ફોટો ચોંટાડવાનો છે. ઉપર જે ડિટેલ્સ છે, બરાબર, જન્મ તારીખ, આધાર કાર્ડ, મતદારનું નામ, બરાબર, એ બધી સેમ ટુ સેમ આપણે આગળ કીધું એ પ્રમાણે એડ કરવાની રહેશે. અહીંયા ડાબા ભાગની અંદર બે હજાર બેની જે મતદાર યાદી છે એમાં માતાનું નામ છે એ પ્રમાણે એનું માતાનું નામ અને જમણા ભાગની અંદર પિતાનું નામ, પછી ઓળખ કાર્ડ નંબર માતાનો અને જમણા ભાગની અંદર પિતાનો, એ રીતે માહિતી તમારે બંને સાઈડ એડ કરવાની રહેશે. એક ડાબા ભાગની અંદર માતાની ડિટેલ્સ છે અને જમણા ભાગની અંદર પિતાની ડિટેલ્સ એડ કરવાની રહેશે. કોઈ ભૂલ ન થાય એ રીતે શાંતિથી ડિટેલ્સ એડ કરવાની રહેશે. વિધાનસભાનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર બંને સાઈડ, જમણા અને ડાબી સાઈડ બંને સાઈડ એડ કરવાનો રહેશે. નીચે તમારી સાઇન કરીને બીએલઓને ફોર્મ સબમિટ કરવાનું છે. હવે જે કેટેગરી એફની અંદર આવે છે એને કેવી રીતે ફોર્મ ભરવું? તો જેની ઉંમર બાવીસ વર્ષ કે તેથી ઓછી હોય અને મતદારના માતા તે પિતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તો તેવા લોકો કેવી રીતે ફોર્મ ભરવાનું છે? તો ઉપરનો એક ફોટો ચોંટાડવાનો છે લેટેસ્ટ જે હોય. અહીંયા જન્મ તારીખ, આધારના નંબર, મોબાઈલ નંબર, પિતાનું નામ, પિતાનો ઓળખ કાર્ડ નંબર, માતાનું નામ, માતાનો ઓળખ કાર્ડ નંબર, જીવનસાથીનું નામ જો મેરેજ થઈ ગયા હોય તો, અને જીવનસાથીનો ઓળખ કાર્ડ નંબર અહીંયા એડ કરવાનો રહેશે. ડાબા અને જમણા ભાગમાં કોઈ માહિતી એડ કરવાની રહેશે. આ વિકલ્પ એક છે. કેટેગરી એફની અંદર બીજો વિકલ્પ એ છે તમારા જોડે કે માતા અથવા પિતાનું બંનેમાંથી માતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો એ તો ક્યારે કેવી રીતના ફોર્મ ભરવું? જે ડાબો ભાગ છે માતાની ડિટેલ્સવાળો, એમાં માતાનું નામ લખવાનું રહેશે, ઓળખ કાર્ડ નંબર લખવાનું રહેશે, સંબંધીનું નામ લખવાનું રહેશે, સંબંધ લખવાનું રહેશે, જિલ્લો, રાજ્ય, વિધાનસભા વિભાગનું નામ, એ રીતે વિધાનસભાનો વિભાગ નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર રજૂ કરવાનો રહેશે. જમણી સાઈડ જે ડિટેલ પિતાની છે એમાં કંઈ એડ કરવાનું નથી. વિકલ્પ ત્રણ છે કેટેગરી એફ માટે, તો જેમાં માતા અને પિતા બંનેમાંથી પિતાનું નામ જો મતદાર યાદીમાં બે હજાર બેની યાદીમાં હોય તો એમાં ડાબી સાઈડનો જે ભાગ છે એમાં કંઈ ભરવાનું નથી. જમણી સાઈડની અંદર મના પિતાનું નામ લખવાનું છે, એમનો ઓળખ ઓળખ ઓળખપત્ર પુરાવો નામ નંબર લખવાનો છે, સંબંધીનું નામ લખવાનું છે, સંબંધ લખવાનું છે, જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ, વિધાનસભા વિભાગનો નંબર, ભાગ અને અનુક્રમ નંબર રજૂ કરવાનો રહેશે અને અહીંયા નીચે સાઇન કરીને બીએલઓને ફોર્મ આપવાનું રહેશે. તો વધુમાં વધુ આ વિડીયો જે એસઆઈઆરનું ફોર્મ ભરવાનું છે એ લોકો સુધી શેર કરો, જેથી બધી માહિતી એમને મળી રહે. Thank you.